નમસ્કાર મિત્રો, ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખ્યાલ પડી ગયો છે કે આજના વિડીયોનો ટોપિક શું છે. તો આજના વિડીયોનો મિત્રો ટોપિક છે કે ઘણા લોકોને વ્યસન કરતા હોય જેના કારણે જે આજે મોઢું છે એ પ્રોપર બ્રોડ ના થઈ શકતું, એટલે કે મોઢા મોઢા ખોલવામાં પ્રોબ્લેમ થતી હોય, મોઢું ખુલી ના શકે, જેના કારણે એમનું મનગમતી વેરાયટી વાળી કોઈ ભાવતી ડીશ પણ સામે પડી હોય ને તો પણ એ ખાઈ ના શકે, કારણ કે મોઢું બરોબર રીતે એનું જે બ્રોડ થવું જોઈએ, જો ખુલવું જોઈએ એ ખુલતું ન હોય. તો એના માટે શું કરવું, એના માટે કોઈ ઉપાય છે? તો મિત્રો ચિંતા કરવાની તમારે કોઈ પણ જરૂર નથી. આજના વિડીયોમાં હું તમને બે એવી એક્સરસાઇઝ તમને બતાવવાનો છું કે એ એક્સરસાઇઝ આજથી જ તમારે ફોલો કરી દેવાની છે. અને સાથે સાથે એક વસ્તુ છે જેનાથી તમારે આ ગાલ ઉપર તમારે માલિશ કરવાની છે. અને વિડીયોના અંતમાં એક તમને ટીપ પણ આપીશ. આ બધા વસ્તુનું તમે કોમ્બિનેશન જો તમે આજથી જ ચાલુ કરી દેશો ને તો એક બે દિવસમાં ફરક નહીં પડે. જ્યાં મિત્રો ઘણા લોકોને એવું થશે કે ભાઈ એક બે દિવસ કરીને ફરક, તો ના, એક બે દિવસમાં તમને ફરક નહીં પડે, પરંતુ કન્ટિન્યુ તમે જો પંદર દિવસ, વીસ દિવસ, પચીસ દિવસ જેવું ફોલો કરશો ને તો એક મહિનામાં તમને રિઝલ્ટ જોવા મળશે. અને જે લોકોને પ્રોપર મોઢું પહોળું ના થતું હોય, મોઢું ખુલી ના શકતું હોય અને ખાવામાં પ્રોબ્લેમ થતું હોય ને તો ધીમે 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 સારું એવું પરિણામ જોવા મળશે. તો વિડીયો હવે આગળ હું તમને કઈ એક્સરસાઇઝ કરવાની છે, શેનાથી માલિશ કરવાની છે, બધી જ ઇન્ફોર્મેશન તમને આજના વિડીયોમાં આપવાનો છું. તો એના માટે વિડીયોને પૂરો જોજો. અને એ પહેલા આપણી આ હેલ્થ ચેનલ Parmar Chirag પર જો નવા હો તો આવા હેલ્થના વિડીયો જોવા માટે હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તેમજ જો આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા હો તો આપણા પેજને ફટાફટથી ફોલો કરી દેજો. તો ચાલો મિત્રો વિડીયો શરૂ કરીએ. તો સૌ પ્રથમ તો મિત્રો મોઢાની જે બે એક્સરસાઇઝ છે એ હું તમને વન બાય વન તમને બતાવું છું. જો તો ફર્સ્ટ એક્સરસાઇઝમાં મિત્રો તમે જોઈ શકો છો કે નજીકથી તમને થોડો બતાવું છું મિત્રો. તો આપણું આ જે મોઢું છે, તમને જ્યારે પણ સમય મળે, એવું નથી કે સવારે તમારે કરવાની છે, બપોરે, રાત્રે, તમને જ્યારે બીજી શેડ્યુલ હોય તો તમને જ્યારે પણ સમય મળે ત્યારે આ એક્સરસાઇઝ તમારા દિવસમાં બે થી ત્રણ વખત તમારે પાંચ થી દસ મિનિટનો તમારો સમય કાઢવાનો અને આ બે એક્સરસાઇઝ તમારે ગમે ત્યારે સમય તમને મળે, સમયના અનુકૂળ તમારે કરવાની છે. તો ફર્સ્ટ એક્સરસાઇઝ મિત્રો એવી છે કે જો મોઢું પ્રોપર તમારું ખુલતું ના હોય, હું સાઈડ એંગલથી પણ તમને બતાવું તો જો આટલું જ ખુલી શકતું હોય, મોઢામાં આપણે એક કોળિયો હોય મૂકવા જઈએ પરંતુ મોઢું પહોળું ના થતું હોય, તો એના માટે તમારે જો એક આંગળી છે એ તમારા મોઢામાં આ રીતે મૂકવાની, પછી પાછી બહાર લાવવાની, પાછી અંદર લઈ જવાની, પાછી બહાર લાવવાની, પાછું મોઢું બંધ કરીને અંદર બહાર અંદર બહાર, આવું તમારે વીસ વખત તમારે કરવાનું છે. ત્યારબાદ એક આંગળી થઈ ગઈ, હવે બે આંગળી તમારે લેવાની, એટલે થોડું મોઢું તમારે એના માટે પહોળું કરવું પડશે આ રીતે. ત્યારબાદ તમારે આના પણ તમારે વીસ રાઉન્ડ એટલે કે વીસ સેટ તમારે કરવાના છે. થોડો રેસ્ટ લઈ લેવાનો. ત્યારબાદ તમારે ત્રણ આંગળી લેવાની. જી હા મિત્રો, આવું તમારે આંગળી અંદર અને બહાર, અંદર અને બહાર, આ તમારે વીસ વખત કરવાનું છે. અને એટ લાસ્ટમાં ચાર આંગળી તમારે લેવાની અને આખું મોઢું તમારું પહોળું આ રીતે કરવાનું. સાઈડથી તમને બતાવું છું. આનાથી મિત્રો તમારા મોઢાના જે સ્નાયુ છે એ ધીમે ધીમે તમારું જો બ્લડ સર્ક્યુલેશન એ પ્રોપર થવા લાગશે અને સાથે સાથે તમારું મોઢું જે બંધ હોય અને પ્રોપર ખુલતું ના હોય ને તો આ બધા સ્નાયુ ખેંચાશે, આની એક્સરસાઇઝ થશે અને ધીમે ધીમે તમારું મોઢું ખુલવા લાગશે. અને આ તો થઈ મિત્રો હાથની વાત. ત્યારબાદ એક બીજી એક્સરસાઇઝ છે, એ પણ તમારે લગભગ તમારે ત્રીસ થી ચાલીસ સેકન્ડના એવા તમારે બે થી ત્રણ રાઉન્ડ તમારે કરવાના છે. એ તમને હવે તમને લાઈવ ડેમો બતાવું છું. તો આ રીતે તમારે કરવાનું છે. સાઈડથી તમને બતાવું છું. આ એક્સરસાઇઝ મિત્રો આમ કરશો ને તો ધીમે ધીમે ગરદનથી લઈને આ ચીનનો ભાગ છે અને આ મોઢાનો ગાલનો ભાગ, બધો જ ભાગ ખેંચાશે, જેના જેના કારણે મિત્રો પ્રોપર એનું બ્લડ સર્ક્યુલેશન થશે અને ધીમે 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 મોઢું ખુલવા લાગશે. આ બે એક્સરસાઇઝ તમને જ્યારે પણ સમય મળે મિત્રો ત્યારે તમારે કરવાની છે. વીસ વીસ ના તમારે એક થી બે રાઉન્ડ કરવાના ધીમે ધીમે. પછી મેં તમને આગળ વિડીયોમાં ફર્સ્ટ એક્સરસાઇઝ બતાવી જેમાં એક આંગળી તમારે કરવાની છે, બે. પણ માની લો કે ધારો કે મોઢું પહેલા દિવસે તો ઓબ્વિયસલી આખું ખુલતું નથી, જેના કારણે જ મિત્રો આ વિડીયો તમે જોઈ રહ્યા છો. તો તમારે એક આંગળી, ત્યારબાદ બે આંગળી બીજા દિવસે, એટલે જેમ જેમ દિવસ જાય તેમ તેમ તમારે આંગળીઓ વધારતી રહેવાની, જેના કારણે મિત્રો પ્રોપર તમારું મોઢું ખોલવા લાગશે. હવે વિડીયોની સ્ટાર્ટિંગમાં મિત્રો મિત્રો મેં તમને એવું કીધેલું હતું કે એક વસ્તુથી આપણે માલિશ કરવાની છે. તો તમને જ્યારે પણ મિત્રો સમય મળે અને જો આખા દિવસ બીજી શેડ્યુલ હોય તો રાત્રે સૂતા પહેલા તમારે બે થી ત્રણ ટીપા તમારે કેસ્ટર ઓઇલ એટલે કે તમારે દિવેલ તમારા હાથમાં લેવાનું છે અને બરોબર તમારા રીતે હાથમાં લગાવીને પ્રોપર તમારે જો આ રીતે બંને ગાલ ઉપર તમારે આ રીતે મસાજ તમારે કરવાની છે, જેના કારણે આ બધી નસો છે બંધ થઈ ગઈ હશે, ધીમે ધીમે ખુલવા લાગશે, બ્લડ સર્ક્યુલેશન સારું એવું થશે. એટલે દિવસમાં તમારે એક વખત આ જે કેસ્ટર ઓઇલ એટલે કે દિવેલથી તમારે આ રીતે તમારે માલિશ તમારે રેગ્યુલર, એક પણ દિવસનો તમારે ગેપ પાડવાનો નથી કે ભાઈ મેં તેલથી માલિશ કરી પાછી એક્સરસાઇઝ ભૂલી જશો તો તમને પાછું પરિણામ જોવા નહીં મળે. એક્સરસાઇઝની સાથે સાથે તમારે આ માલિશ પણ કરવાની છે. આ બંને વસ્તુનું કોમ્બિનેશન તમે કરશો ને તો જે લોકોને મોઢું ખુલી ના શકતું હોય અને પ્રોપર જમી પણ ના શકતા હોય, અને આ બધું શાના કારણે થતું હોય છે મિત્રો? વ્યસનના કારણે. તો વ્યસનને મિત્રો પ્લીઝ એક રિક્વેસ્ટ છે કે આજથી તમે બંધ કરી દો. અને વિડીયોની સ્ટાર્ટિંગમાં મેં તમને એવું કીધેલું હતું કે અંતમાં તમને એક ટીપ આપવાનો છું. તો મિત્રો એ ટીપ એ છે કે વ્યસનને પ્લીઝ બંધ તમે આજથી કરી દો. અને જે પણ ખર્ચા થતા હોય, ઓબ્વિયસલી કોઈ પણ તમે વ્યસન કરતા હોય તો એક દિવસના એપ્રોક્સિમેટલી અંદાજિત ખર્ચાની આપણે વાત કરીએ તો ત્રીસ થી ચાલીસ રૂપિયા જેવો ખર્ચો થાય. તો સમજી લો કે વીકના કેટલા થાય? સાડા ત્રણસો રૂપિયા. એક મહિનાના કેટલા થાય? પંદરસો રૂપિયા. તો ધીમે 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 જેમ સરવાળો વધતો રહે, આપણા માથે ચિંતા આવી જાય અને પાછું બોડીની અંદર પાછા હેલ્થના ઇસ્યુ ભેગા કરવાના. તો મિત્રો, આ બધું શું કરવા કરવું છે? તો આજથી તમે એક રિક્વેસ્ટ છે કે વ્યસનને બંધ કરી દો અને જે પણ પૈસા તમે વ્યસનમાં તમે ખર્ચ કરો છો, વાપરો છો, એ જ પૈસાનું તમે ડ્રાયફ્રૂટ ખાઓ, બદામ છે, કાજુ છે ખાઓ, સારું સારું તમે કોઈ ફ્રૂટ માર્કેટમાં મળે છે સિઝનેબલ, એ ફ્રૂટ ખાઓ, તમારા ફેમિલી મેમ્બરને ખવડાવો, જેના કારણે મિત્રો તમારા જે હેલ્થ ઇસ્યુ છે ઊભા ના થાય, ઉપરથી તમારી હેલ્થ સારી થશે અને એ પૈસાથી તમે તમારા ઘરની આસપાસ કોઈ પણ જરૂરિયાતમંદ લોકો હોય એની મદદ પણ કરતા રહેશો તો એક સેવાનું પણ કામ થઈ જશે, તમારા પૈસા સારી જગ્યાએ વપરાશે. તો મિત્રો, પ્લીઝ આજથી જ આ વ્યસન તમે બંધ કરી દો. અને આ આજના વિડીયોમાં મેં તમને એક્સરસાઇઝ બતાવી, એ એક્સરસાઇઝ પણ કરવાની છે. અને આ તેલથી જો પ્રોપર તમે માલિશ કરશો ને તો ગણતરીના દિવસોમાં એટલીસ્ટ વીસ થી પચીસ દિવસોમાં જે બંધ મોઢાથી જે લોકો કંટાળી ગયા હોય, પ્રોપર જમી પણ ના શકતા હોય ને, તો ધીમે ધીમે સારું એવું પરિણામ જોવા મળશે. ઘણા લોકોની રિક્વેસ્ટ હતી કે ચિરાગભાઈ, એવી કોઈ એક્સરસાઇઝ બતાવો, એવો કોઈ ઉપાય બતાવો કે જેના કારણે આ મોઢું છે પ્રોપર ખુલી શકે, અમે જમી શકીએ. તો આ ઉપાય તમામ ભાઈ ભાઈઓ સાથે શેર કરવા નમ્ર વિનંતી. મળીએ છીએ નવા વિડીયોમાં નવા ટોપિક સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.